હાલો હાલો.
થાય હું તો રીમઝીમ રીમઝીમ.
અરે વાહ, અરે વાહ, વેરી ગુડ.
હા બસ હાલો.
મને ભગવાન સાથ દે તો હું જલપામાં થઈ જા.
અરે વાહ, વેરી ગુડ.
થોડીક રીમઝીમ, થોડીક રીમઝીમ, થોડીક રીમઝીમ.
હાલતા થઈ ગયા.
આ પગ
હાલો ખુરચીએ ખુરચીએ.
પગ આવ્યા,
પગ આવી મને.
ના હાલવાનું એમનામ જ માં ખુરચીએ વહી જાવ, ખુરચીએ ખુરચીએ ખુરચીએ.
ના પગ આવ્યા. હાલો હાલો હાલો.
પગ, મારો પગ, અમર માની જાય, મારા પગ આવી ગયા, મારો પગ આવી ગયા, મારો પગ આવી ગયા, મારો પગ આવી ગયા, મારો પગ આવી ગયો.
અમરમાની જય, અમરમાની જય બોલાવો, અમરમાની જય બોલાવો. બસ બસ, સરસ સરસ સરસ. આમ જો, ખુશ થવાનું, ખુશ થવાનું, ખુશ થવાનું.
બહુ હું બહુ દુઃખી થઈ.
હાલો હાલો હાલો
મને બાએ બહુ દુઃખમાં પગ લીધો.
હાલો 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 હાલો.
હાલો વાહ વાહ ખુરચી લગન હાલો, ખુરચી લગન હાલો, વાહ ખુરચી લગન.
અરે વાહ, વેરી ગુડ. ચલો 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 ચલો.
चल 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 मेरे साथी, ओ मारा हाथी, तेरा गलता, ओ मारा हाथी।
એ સાથી, અરે ચલ ચલ મેરે સાથી. અરે વાહ રે વાહ.
બા પગ આવી ગયા, બા પગ આવી ગયા, બા બા પગ આવી ગયા.
હા હા હા. અરે વાહ વાહ વાહ, very good, very good.
Very good.
મારા પગ આવી ગયા. મેં કીધું તું ને કે તમારે એકલા હાલવાનું છે પંદર દિવસમાં.
હા હા, હવે હાથે ના આવવાનું.
આવી ગયા ને?
આમ
શું કામે, શું કામે આવ્યા? અમરમાં આપ્યા.
આમ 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 ના પે ના હોય તો આમ જ ના ને ઘોડી ના લેવાય.
હા, હાલો હાલો હાલો.
આમ જ મને તારો સાથ દીધો, તું મને સાથ દે, તું મને સાથ દે,
નહીં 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 નહીં.
વાહ દક્ષાબા વાહ, હાલવા માંડ્યા એ
ભગવાન તમને જાજુ દે.
બસ.
દક્ષાબા.
અરે વાહ રે વાહ.
હાલવા માંડી.
એ દક્ષા, હાલ હવે ધોરાજી આવી ગયો.
ધોડ
હે,
હા,
દક્ષા, ધોડ એમ.
ઓલો ડાયલોગ તો કહી દો ધોરાજી વાળો.
આ દક્ષા એમાં ટાઈમમાં દરબારની દીકરી ટપુ ચૂલા ભરે ઉતરે, ધોરાજી ઉતરી જાય.
હાલો, એકાદ મસ્ત ગીત લલકારો.
ગોરી તારું ગાઉ બડો પ્યારો, મેં તો ગયા મારા યકે યહાં આવી ગઈ.
આ કે યહાં
યકે યહાં ગોરી તેરા રૂપ બડા સાદા, ચંદ્રમા મારા આકા
પગ આવી ગયા, પગ આવી ગયા.
પગે આવી ગયા. વાહ, તને ભગવાન દે. હા, બીજા બા ઘોડી જતી હોય ને જોવા બોલે ને બિચારા. હા, બા કેતા હતા તું હાલ તો તને ધોરાજી મૂકી આવું.
હજી જાવું છે ધોરાજી? હે, જાવું છે.
આ કેતા હતા બા, હું તમને મૂકીને જાઉં. આ બા
ગીત ગાતા ગાતા, ગીત ગાતા ગાતા હાલો.
ગોરી તારા ગાવ બારા પ્યા આવી ગયા. ભગાઈ ગયા મારા પગ નથી બેન, મને હવે નથી.
આ હવે નથી એમ નહીં બોલવાનું. હવે તો પગ આવી ગયા, આનાથી વિશેષ ભગવાન શું આપે?
આનાથી શું આપજો ભગવાન.
ઢહેડાઈ ઢહેડાઈને હાલતા હતા ચાર મહિના પહેલા.
હા હો બિચાર મને, હા પગ દઈ દીધા બિચાર, મને બહુ દુઃખ પડ્યું.
હે, હવે ક્યાં દુઃખ છે?
હવે શું છે?
હવે તો સુખે સુખ. એ તો પંદર દિવસ પછી ટાંકા પાણીના ટાંકા સડશો પાણીના.
તાકી.
હવે કામ કરવાનું ને? જો અમરમાં એ આ બધું દીધું હોય ને તો શાક સુધારવાનું,
હા, હવે કામ. હા, અમારમાં શાક સુધારવાનું, લહણ ફોલી દેવાનું અને હવા બાઈને બેહવાનું, પછી અંદર વહી જવાનું.
મોટા મોટા વાતો કરવાની.
ના, હું હવા દેવું અને પછી વહી જાઉં. મને કોમ નહીં, શાક સુધાર દઉં.
કામ કરશો અન્નક્ષેત્રમાં?
હા હા, કરીશ. હા, કરીશ. પગ આવી ગયા એટલે.
સેવા કરશો ને?
હા હા
સરસ. હાલો, તમે જો એવું કીધું તું ને એટલે જ પગ આવ્યા છે. હો, હાલો.
હા
વાહ ભાઈ વાહ, અરે વાહ, વેરી ગુડ વેરી ગુડ, વાહ રે વાહ.
હા હા, પગ નથી પગ આવી ગયા.
એ દક્ષા શું?
તે મને દુઃખ નથી દીધું, તે મને સુખ દીધું છે. ઓલો આવ્યો હો, જયદીપભાઈ આવ્યા.
હાલો. હા, એમ નહીં, આ તો કેવું સારું, હવે બધા લગ્નમાં આપણે ગરબા રમશું ચણિયા ચોળી પહેરીને.
એ તો તને કોને? હે હે, એક દંડે, બીજે દંડે, ત્રીજે દંડે, અને હું છે પાછો ભાઈની રાની મારે ઘરે.
પાર્થ એ તો હમણાં નોરતામાં ગરબા રમવાના.
હા, પગ આવી ગયા.
પગ આવી ગયા, કેમ રમવાના? હે, હાલો રમો રમો. અરે વાહ, હાલો. એ સોનલ ગરબો રે અંબે માં, ચાલો ધીરે ધીરે.
અરે બે આવી ગયા. એ પગ આવી ગયા જો.
હાલો હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
બિચાર મને ઉડાઈ દીધા.
આવો આવો, હાલો હાલો. સોનલ ગરબો રે અંબે માં, ચાલો ધીરે ધીરે. હાલો,
હાથીનો ટમા પગ હું થઈ રાતી થોડો
કેવી પણ મોજ પડી ગઈ ને આજે.
આવી ગયા. આવી કેમ આવી ગયા?
કેમ પગ આવી ગયા? ભગવાને દીધા.
ભગવાને અમર મારે દીધા. બિચારી કે મારા પગ નતા.
હાલો હાલો હાલો, વાહ રે વાહ.
હમ
આવો આવો આવો.
હમ
હા હો, હાલવા મેડા.
હમ
હાલો હાલો હાલો, હવે તો ધોડ છે કા, થોડાક દી પછી પકડમ પટ્ટી રમશે, મને પકડવા આવશે.
હમ પચાસ પછી ના પાછો ભાઈ પકડવા
પાંચ બેન પકડો પકડો પકડો.
હાલો પકડો.
પેલા પાછો ભાઈને પગ આવી ગયા છે.
અરે વાહ દક્ષા,
બિચારી આવી ગયા.
બાને હાલો હાલો હાલો, આ પાછા વળો.
તે મને દુઃખ ના દે, એ મને દુઃખ ના દીધું.
રોજે પાંચ આટા મારવાના સાવા.
આવા હા હા હા,
હા, આખો દી હાલવાનું જ છે બારે.
આખો દી હાલવાનું,
અને હું દસ દી પંદર દી પછી દોડવાનું છે. હું હા,
દોડવાનું છે. કેમ દોડવાનું? હા હા, જો દોડવાનું છે. હે થાકી જાય છે. કે મારા પગ નથી.
અમર માની જય બોલાવે.
એ પગલાબેન,
એ એમની તમે બધાની જેમ હાલતા થઈ ગયા.
ઓ પગલાબેન, પગલાબેન,
ઈ બધાએ સેવા કરી છે.
છે તમારી.
આ કરી છો બિચારી પગ ના બેન જો બિચારી આવી ગયા આવી ગયા.
બધાયને જો તમે બધાય જેમ પગવાળા થઈ ગયા
આમાં નવરાવતી એને મને દૂધ નહીં એ તો બોલાઈ જાય કોઈ કામ હોય ને કોઈ કોઈ તો કીજે ને કામ છે.
તો બધાયને સારા આશીર્વાદ દેવાના. હવે જવું છે મૂકીને? હે, હવે બધાને મૂકી દેવા છે?
ના કઈ નહીં, પગ ના વગર ના કઈ નહીં. હજી દિવાળીમાં સાલ મુબારક કરી, હજી મારી એક વાત બાકી છે. અને દીકરીના લગ્ન થઈ જાય એટલે શું છે આમ ચક્કર લગાવી ગરબા નહીં નોટ નહીં, આમ ચક્કર નહીં લગાવે એ કઈ ગાડીમાં.
શું છે? ગરબા રમવાના છે નોરતામાં. હા, હાલો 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 હાલો. ત્યાં સુધીમાં દોડતું થવાનું તો
હા, ત્યાં સુધી નોટ થાનું તો નકર નહીં, નકર નહીં.
તો નકર નહીં.
જો
હાલો હાલો હાલો.
જો બિચારી એ પગ નથી એમ આમ
હવે ક્યાં નથી? આ તો આવી ગયા.
આવી ગયા
આ ઉંમરે કોઈ ચાન્સ જ નહોતા પગ આવવાના. ઢહેડાતા ઢહેડાતા હાલતા હતા એમાં.
બિચારા, બહુ દુઃખ થયું અમે.
હાલો
ભગવાન તને ધાર્યું દે, અને બહુ દુઃખ પડ્યું
હાલો હાલો હાલો
બિચારી. એમ કહે પગ આવી ગયા.
હાલો, એક મસ્ત ગીત સંભળાવો દોસ્તીનું.
હે દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે એ ગમ મગર તેરા સાથ ન છોડેંગે. ખાના
બીજા આશ્રમ में जाएंगे, ખાએંગે પીએંગે, બીજા આશ્રમ में જાએંગે.
ક્યાં બીજા બીજા આશ્રમમાં નથી જવું, બીજા આશ્રમમાં નથી જવું. ખાવ ક્યાં
હવે તો આ પગ આવી ગયા, હવે મૂકી આવવા જ્યાં જવું અહીંયા. મેં કીધું તું ને પગ આવે એટલે જ્યાં જવું અહીંયા છૂટા, ગમે ત્યાં મૂકી આવું.
ક્યાં આશ્રમમાં મને
હા, જાવું ને? હાલો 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 હાલો, થોડીક સ્પીડ વધારવાની. હાલો, હા, હમણાં દઉં દઉં.
છોડ પાણી દે.
હાલો, પાણી પી બેટા. આવો ભાઈ, આવો આવો. હાલો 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 હાલો. એમ નો હાલે.
જમનગરે નથી જવું.
હવે તો મૂકી આવવા જ છે, હવે મારે જોતા જ નથી. જય શ્રી કૃષ્ણ.
મને હું નથી જતી.
આવો ભાઈ આવો. હવે મારે જોતા જ નથી. હવે પગ આ ગયા, હવે શું કરવા મૂકી આવવા.
હા
હવે બહુ લોહી પીધા મારા, બહુ. હાથ નહીં અડાડવાનું, હાલવાનું છે હજી.
લે
હાલ આમ પાછો વળો.
એટલું બધું
હા હાલો, એક જ રાઉન્ડ છેલ્લો. હા, પેલા આમ પેલા વળો વળો. હાલો હાલો હાલો. હવે છૂટા, હવે મૂકી આવું કુવામાં આમ પધરાવી બે વાર જબોરી અને ગંગાજીમાં મૂકી જાવ ને. તો હવે મારી શું જરૂર છે? હવે તો સરખા થઈ ગયા આપણે.
તો મરી જાય બાર વાગે જાય.
હવે તો જીવવાનું છે, હાલતા શીખી ગયા આપણે. હાલો હાલો હાલો. થોડુંક જ પીજો હો, અડધો ગ્લાસ જ.
હા
પછી પાછો થોડીક વાર પછી ધીમે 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 ધીમે. હાલો. અરે વાહ, પગ સીધો રાખો. હાલો, આમ પગ સીધો રાખવાનો. હા, જો આમ આમ સીધો. હાલો,
જબ તક છે જાન.
હિંમતનું કઈક ગીત ગાઓ આમ જોરદાર આમ.
हिम्मत ना हार, चल चला चल अकेली चल चला चल, उसके तेरी दुआ संग कोई ना होय तो कहीं भगवान संग तारो। हिम्मत ना हार, चल चला चल अकेली चल चला चल।
હાલો, મસ્ત ગીત ગાતું ગાતું હાલવાનું. હાલો હાલો, હજી એક ગાઓ.
आशिकी में हर आशिक हो जाता है ए दस्तूर, इसमें दिल મારું દિલ છે, આ તો દિલ છે, દિલમાં ક્યા કહું, निगाहें न मिलती न है प्यार होता, न मैं कुछ से मिलती न इकरार होता।
હાલો, મને પકડવા આવો, દોડીને પકડવા આવો જી. હાલો જી, હાલો હાલો હાલો.
જાને જહાં
હવે કઈ મારી જરૂર પડશે?
કેમ નહીં જરૂર પડે? બાઈને આપે હોય તો હવા ખાય, એ જરૂર છે, બીજી મને જરૂર કાંઈ નથી. મારે સુખ દીધું, હવે મને બાઈને રાખી દે.
હવે હું જાઉં ને તો મારી કઈ હવે તો કઈ કામ છે નહીં અહીં મારું.
બાઈને ખાટલો ના, બેનની તો પેલા છે, કારણ કે મેં બેને પગ દીધા ઓલું ચોરી ચોરી, મને બેનની જરૂર પેલા, પછી ના ભગવાન.
મારી હવે કઈ જરૂર નહીં ને? વાતું ખાલી.
હું એ હું તને આટલું યાદ કરું છું, મારા પ્રાણ ગયા ને તો તારું નામ લઈશ,
તમે મને કેટલું યાદ કરો? ભગવાનનું લેવાનું ઈ ભેગા આવે હો.
ભગવાનનું તારું તારું
હાલો હાલો, એક મસ્ત ગીત ગાઓ.
કયું ગામ?
સરસ.
આ દુનિયા આ મહફિલ
ફાયરિંગ નથી કરવું? આને શીખડાવો છો? અહીંયા આવીને શીખવાડો. નહીં નહીં નહીં, પગ હાથ નહીં.
મને ખાટલો નથી રે, ક્યારે વાત ભાઈ.